મહિલા બની દુષ્કર્મ નો ભોગ સાત વર્ષના પુત્ર સાથે લાઠી થી મારુતિ નંદન ટ્રાવેલ્સની બસ માં મહિલા સુરત પરત ફરી રહી હતી ચાલુ બસે મહિલા સાથે ત્રણ કલાકમાં બે વખત દુષ્કર્મ આચર્યું મહિલાની ફરિયાદના આધારે કાપોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મહિલા લાઠી જતી હતી ત્યારે ટિકિટ ઉપર લખેલા તેના મોબાઈલ નંબરના આધારે ડ્રાઈવરે અવારનવાર ફોન કરી ફ્રેન્ડશીપ રાખવા દબાણ પણ કર્યું હતું જે આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રોગતિમાન કર્યા આ તમે હકીકત એવી છે કે આ કમે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ નંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વય જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશન સ્ટેશનનાઓ કરી રહેલ છે આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના સુરત શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નો બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ્યો નવા સમાચાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ન્યૂઝ ગુજરાત